નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 12ની અંદર નક્ક્ષાપૂર્તિ માટે ઉપયોગી જે માહિતી છે એના વિશે આપણે પરિચય મેળવશું. તો જોઈએ આપણે નક્ક્ષાપૂર્તિ. પ્રથમ ભારત છે અને તેના અલગ અલગ રાજ્ય છે એના ઉપર નામ છે. પ્રથમ છે ગરમ કાપડનું ઉત્પાદન કેન્દ્ર અમૃતસર, જે પંજાબની અંદર આવ્યું છે. તો તમે જોઈ શકો છો ગરમ કાપડનું કેન્દ્ર અમૃતસર. ત્યારબાદ આવે છે દિલ્હીથી અમૃતસર જતો રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 2, અટક સ્થાન છે લુધિયાણા, જે અમૃતસરથી છે દિલ્હી જાય છે. આગળ છે એક શૈક્ષણિક કેન્દ્ર કોટા, જે અહીંયા રાજસ્થાનની અંદર જયપુર બાજુમાં આવેલો છે, એટલે કોટા છે એક શૈક્ષણિક કેન્દ્ર છે. ત્યારબાદ છે સૌથી ઓછું જાતિ પ્રમાણ ધરાવતું રાજ્ય છે એ હરિયાણા, કે સ્ત્રી જન્મનું પ્રમાણ છે આખા દેશની અંદર કયા રાજ્યની અંદર ઓછું છે? તો હરિયાણાની અંદર ઓછું છે, તો એ હરિયાણા. કિલ્લાનગર તરીકે જાણીતું શહેર તો કયું છે? કે જોધપુર, જે રાજસ્થાનની અંદર આવેલું છે. પાતાળ કુવા ધરાવતું રાજ્ય એ ગુજરાત, કે ગુજરાતની અંદર સૌથી વધુ પાતાળ કુવાઓ આવેલા છે, એમાં પણ જુનાગઢની અંદર સૌથી વધુ છે. ભારતનું એક ફેરબદલી માટેનું બંદર સલાયા, એ પણ અહીંયા આપેલું છે. કચ્છની અંદર ફેરી સર્વિસ ધરાવતું બંદર છે ઓખા, એ અહીંયા આપેલું છે. વહીવટી કેન્દ્ર છે ગુજરાતનું વહીવટી કેન્દ્ર છે ગાંધીનગર છે, તો અહીંયા એ બતાવેલું છે. ત્યારબાદ છે અમૂલ ડેરી દૂધ ઉત્પાદન માટે જાણીતી છે, તો એ ગાંધીનગરની બાજુમાં અહીંયા આપેલું છે. મુંબઈથી દિલ્હી જતો રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 8, એમાં અટક સ્થાન છે જયપુર, કે મુંબઈથી છે એ ગુજરાત થઈ રાજસ્થાન અને રાજસ્થાનથી છે એ દિલ્હી પહોંચે છે, બરાબર. અને તેના ઉપર જયપુર એ અટક સ્થાન અહીંયા અટકે છે, વચ્ચે એક રસ્તો આવે છે. ભારતનું એક મહાનગર અથવા મુખ્ય વ્યાપારિક અને પરિવહન કેન્દ્ર મુંબઈ, એક દરિયાઈ બંદર, જે મુંબઈ છે એ દરિયાઈ બંદર પણ છે અને વ્યાપારિક કેન્દ્ર પણ છે, અહીંયા આપેલું છે. મુંબઈથી ચેન્નઈ જતો રેલમાર્ગ અને અટક સ્થાન બેંગ્લોર, કે મુંબઈથી છે એ કર્ણાટક અને કર્ણાટકથી ચેન્નઈ સુધી એ રેલ માર્ગ જાય છે અને અટક સ્થાન છે બેંગ્લોર, કર્ણાટકની અંદર આવેલું છે, આપ જોઈ શકો છો. સૌથી વધુ સાક્ષરતા ધરાવતું રાજ્ય છે એ કેરળ છે, એ દક્ષિણ ભારતની અંદર આવેલું છે, અહીં છે.
આગળ છે સૌથી વધુ ગ્રામ્ય વસ્તી ધરાવતું રાજ્ય HP એટલે કે હિમાચલ પ્રદેશ સૌથી વધુ ગ્રામ્ય વસ્તી ધરાવતું રાજ્ય છે. પછી છે સંરક્ષણ કેન્દ્ર દહેરાદૂન, જે ઉત્તરાખંડની અંદર આવેલું છે, એ દહેરાદૂન તમે જોઈ શકો છો. એક ઔદ્યોગિક કેન્દ્ર કાનપુર, જે ઉત્તર પ્રદેશની અંદર ગંગા નદીના કિનારા ઉપર આવેલું છે, એક ઔદ્યોગિક નગર છે. ખાસ કરીને ચામડામાંથી બનાવેલી વસ્તુનું ઉત્પાદન વધુ થાય છે ત્યાં. ત્યારબાદ છે દિલ્હીથી કલકત્તા જતો રેલ માર્ગ અને તેના પર આવેલું અટક સ્થાન વારાણસી. દિલ્હીથી કલકત્તા જતો, અહીંયા દિલ્હી આપેલું છે, ઉત્તર પ્રદેશ, બિહાર અને પશ્ચિમ બંગાળ એ રાજધાની કલકત્તા પહોંચે છે અને ત્યાં ઉત્તર પ્રદેશની અંદર વારાણસી છે, ત્યાંનું અટક સ્થાન છે એક આવેલું છે. ત્યારબાદ છે સૌથી ઓછી સાક્ષરતા ધરાવતું રાજ્ય બિહાર. મિત્રો ખાસ ભૂલ ન થઈ જોજો, અહીંયા જાતિ પ્રમાણની વાત કરેલી છે, અહીંયા સાક્ષરતાની વાત કરેલી છે, એટલે કે સૌથી ઓછી સાક્ષરતા ધરાવતું રાજ્ય કયું છે તો બિહાર છે. સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય છે સિક્કિમ. જે અલગ અલગ રાજ્ય છે એની અંદર સૌથી ઓછી વસ્તી છે કયા રાજ્યની અંદર છે તો સિક્કિમની અંદર છે, સૌથી ઓછી વસ્તી છે. સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય અરુણાચલ પ્રદેશ. તમને બધાને ખ્યાલ જ છે વસ્તી અને વસ્તી ગીચતા વચ્ચે શું ફરક છે, બરાબર? એટલે કે જમીન ભાગ વધુ છે પણ ત્યાં રહેવાવાળા વ્યક્તિઓની વસ્તીનું પ્રમાણ છે ખૂબ ઓછું છે, એટલે અહીંયા ઓછી વસ્તી ગીચતાની વાત કરી છે, એટલા માટે સૌથી ઓછી વસ્તી ગીચતા અરુણાચલ પ્રદેશ ગણાશે અને ઓછી વસ્તી છે એ સિક્કિમની અંદર આવશે એનો જવાબ. ત્યારબાદ છે સૌથી વધુ વરસાદ ધરાવતું રાજ્ય જે મેઘાલય છે. એ તમે જોઈ શકો છો કે આ પ્રદેશની અંદર છે સૌથી વધુ વરસાદ છે કયા રાજ્યની અંદર થાય છે તો મેઘાલયની અંદર. ત્યારબાદ છે ભારતનું એક નદી બંદર કલકત્તા, બરાબર? ત્યારબાદ મુંબઈ કલકત્તા રેલમાર્ગ અટકસ્થાન નાગપુર. મુંબઈથી છે એ કલકત્તા છે એ રેલમાર્ગ આવેલો છે અને ત્યાં વચ્ચે નાગપુર મહારાષ્ટ્રની અંદર છે એ નાગપુર એનું અટકસ્થાન એમાં આપેલું છે. કલકત્તાથી ચેન્નઈ જતો રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 5, એક અટકસ્થાન વિશાખાપટ્ટનમ, જહાજ બાંધવા માટેનું એક બંદર વિશાખાપટ્ટનમ. હવે જોઈ શકો છો ચેન્નઈથી અથવા કલકત્તાથી ચેન્નઈ જતો છે એ રાષ્ટ્રીય ધોરીમાર્ગ છે, એ એટલે કે રોડ છે, અને તેના પર અટક સ્થાન આંધ્રપ્રદેશની અંદર આવેલું છે વિશાખાપટ્ટનમ. અને વિશાખાપટ્ટનમ છે એ જહાજ બાંધવા માટેનું પણ મહત્વનું એક સ્થાન છે, એટલા માટે જહાજ બાંધવા માટે બંદર તરીકે પણ ઓળખાય છે. કૃષ્ણા નદી પર નાગાર્જુન સાગર યોજના. કૃષ્ણાનગર તે તેલંગાણાથી આંધ્રપ્રદેશમાંથી નીકળે છે અને વચ્ચે છે એ નાગાર્જુન સાગર નામનો જે યોજના છે, ડેમ છે બનાવેલો છે, તો અહીંયા આવેલું છે.